તમે અમારી એબલ ન્યૂઝ ચેનલને સબસ્ક્રાઇબ ન કરી હોય તો પ્લીઝ અમારી ચેનલને સબસ્ક્રાઇબ કરવા માટે તમને નમ્ર વિનંતી છે.
કોંગ્રેસ સમિતિના પ્રમુખ કાર્યકરોની એક મિટિંગનું આયોજન વડનગરની એક પ્રાઇવેટ હોટલમાં કરવામાં આવ્યું હતું. વડનગરમાં ભાજપના સુપડા સાફ કરવા માટે કોંગ્રેસના કાર્યકરો કટિબદ્ધ. આ મિટિંગમાં વડનગર શહેર અને વડનગર તાલુકા કોંગ્રેસ સમિતિના પ્રમુખનો સન્માન સમારોહ કરવામાં આવ્યો હતો. મહેસાણા જિલ્લા પ્રભારી હિમાંશુ પટેલની અધ્યક્ષતામાં મળેલી મિટિંગમાં આગામી રણનીતિ ઘડવામાં આવી હતી. આ મીટિંગમાં જિલ્લા પ્રમુખ હસમુખભાઈ ચૌધરી, ભરતજી ઠાકોર, એલ.બી. ઠાકોર, મુકેશભાઈ દેસાઈ, અમરસિંહ ડાભી, દીવાનજી ઠાકોર, વડનગરના મહિલા પ્રમુખ શિલ્પાબેન જોશી અને રામાજી ઠાકોર હાજર રહ્યા હતા. વડનગર તાલુકા કોંગ્રેસ સમિતિના પ્રમુખ તરીકે ડોક્ટર જયસિંહ પરમાર અને લક્ષ્મણજી ઠાકોરની વરણી કરવામાં આવી હતી. આગામી નગરપાલિકાની ચૂંટણીમાં કોંગ્રેસ સિમ્બોલ પર ચૂંટણી લડી પાલિકામાં સ્થાન બનાવશે તેવી ચર્ચા પણ કરવામાં આવી હતી. કોંગ્રેસના આગેવાનોએ આ મિટિંગમાં પોતાના પ્રવચનમાં જણાવ્યું હતું કે તમે જીતશો તો દિલ્હીમાં તમારું સન્માન કરવામાં આવશે. ખેરાલુના મુકેશ દેસાઈએ પોતાના પ્રવચનમાં જણાવ્યું હતું કે ભાજપના ભ્રષ્ટાચાર વિરોધમાં કોંગ્રેસ દ્વારા ખેરાલુમાં ખાડા પૂરીને પ્રજાને જાગૃત કરવામાં આવી હતી. બહુચરાજીના ભરતસિંહ ઠાકોરે જણાવ્યું હતું કે પાર્ટીમાં રહેશો તો પાર્ટી તમારી કદર કરશે. હિમાંશુ પટેલે જણાવ્યું હતું કે ભાજપના આગેવાનોને પ્રજા આડે હાથ લઈ રહી છે. છેલ્લે ડોક્ટર જયસિંહ પરમારે જણાવ્યું હતું કે કોંગ્રેસને મજબૂત કરીશ અને પાલિકાની ચૂંટણી કોંગ્રેસના સિમ્બોલ પર લડવાની માહિતી આપી હતી. અમરસિંહ ડાભીએ દરેકનો આભાર માન્યો હતો. રણજીતસિંહ ઠાકોર સાથે હિતેશ બારોટ, ABLENEWS, વડનગર.
આપ શ્રીને અમારા સમાચાર પસંદ આવ્યા હોય તો અમારી એબલ ન્યૂઝ ચેનલને સબસ્ક્રાઇબ કરજો, લાઇક કરજો, કોમેન્ટ લખજો અને હા, બેલ આઇકોન પર ક્લિક કરવાનું ક્યારે ભૂલશો નહીં.